હેલો સ્ટુડન્ટ્સ, બીકોમ એકાઉન્ટન્સીમાં આપણે રાશના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છે. આ વિડીયોમાં આપણે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી એફવાય એપ્રિલ 2018 પરીક્ષામાં પૂછાયેલ દાખલો શીખવા જઈશું. આશા અને નિરાશા એક શાળાના બાંધકામ માટે સંમત થયા. તેઓએ નફો નુકસાન અનુક્રમે 3:2ના પ્રમાણમાં વહેંચવાનું નક્કી કર્યું. તેમના સંયુક્ત બેંક ખાતામાં 10 લાખ રૂપિયા તેમના નફા નુકસાનના પ્રમાણમાં જમા કરાવ્યા. 10 લાખ રૂપિયા નફા નુકસાનનું પ્રમાણ કયું છે? 3:2. 3:2ના પ્રમાણમાં એ લોકોએ નાણાં જમા કરાવ્યા. કરાર કિંમત 20 લાખ રૂપિયા નક્કી થઈ, જેમાંથી 80% રોકડમાં અને બાકીના 20% કરાર આપનારના ડિબેન્ચર્સમાં ચૂકવવાની હતી. સંયુક્ત બેંક ખાતામાંથી નીચે મુજબના ખર્ચા ચૂકવ્યા. જુઓ, માલસામાન, મજૂરી, પરચુરણ ખર્ચા. ત્યારબાદ આર્કિટેક્ટ ફી આશાએ ચૂકવી અને મિક્સચર મશીન નિરાશા લાવેલ છે. પૂરા થયેલ કામના અંતે બાકી રહેલ માલનો સ્ટોક 1,24,000ની કિંમતે આશાએ લઈ લીધો અને મિક્સચર મશીન 96,000ની કિંમતે નિરાશાએ લઈ લીધું. કરાર પૂરો થતાં નક્કી કર્યા મુજબ કરાર કિંમત મળી. ડિબેન્ચર 20% વટાવથી વેચવામાં આવ્યા. ભાગીદારો વચ્ચે હિસાબની પતાવટ થઈ ગયેલ છે તેમ ધારી સંયુક્ત સાહસનું ખાતું, સંયુક્ત બેંક ખાતું અને ભાગીદારોના મૂડી ખાતા તૈયાર કરો. તો આટલો પ્રશ્ન છે. હવે જવાબના ભાગરૂપે આપણે જે ખાતાઓ તૈયાર કરવાના છે, તો જુઓ તમારી સ્ક્રીન ઉપર રાઈટ સાઈડ ઉપર સૌપ્રથમ છે સંયુક્ત બેંક ખાતું, ત્યારબાદ છે સંયુક્ત સાહસનું ખાતું, સંયુક્ત બેંક ખાતું અને ભાગીદારોના મૂડી ખાતા. સંયુક્ત સાહસને આપણે રાસ ખાતું પણ કહી શકીએ, બરાબર? તો જવાબના ભાગરૂપે આપણે આ ત્રણ ખાતા તૈયાર કરવાના છે. વારાફરતી એક પછી એક બધી એન્ટ્રીઓ આપતા જઈએ. પ્રશ્નમાં જે સૂચના આપી છે અને કહ્યું છે એ પ્રમાણે તેઓ જે નાણાં લાવ્યા, બરાબર, બંને જણા કોણ કોણ, આશા અને નિરાશા, 10 લાખ રૂપિયા 3:2ના પ્રમાણમાં લાવ્યા, બરાબર? તો 10 લાખ રૂપિયા 3:2ના પ્રમાણમાં લાવ્યા, 3:2 પ્રમાણે વેચીએ એટલે આશાના હિસ્સે 6 લાખ રૂપિયા આવે, એટલે લખીશું આશા ખાતે 6 લાખ રૂપિયા. અને નિરાશા 4 લાખ રૂપિયા લાવે છે, એટલે નિરાશા ખાતે લખીશું 4 લાખ રૂપિયા, બરાબર? ક્યાંથી આવી આ રકમ? 10 લાખ રૂપિયાને 3:2ના પ્રમાણે વહેંચી દીધી. હવે આ ભાગીદારો નાણાં લાવે છે એટલે એમના મૂડી ખાતામાં જમા થશે સંયુક્ત બેંક ખાતે આશા 6 લાખ અને નિરાશા 4 લાખ. ચાલો ત્યારબાદ આગળ જઈએ. સંયુક્ત બેંક ખાતામાંથી નીચે મુજબના ખર્ચા ચૂકવ્યા. હવે બંને જણાએ જે ખર્ચા ચૂકવ્યા છે એની માહિતી આપી છે. તો જે ખર્ચા વ્યક્તિગત ચૂકવાયા હોય એ મૂડી ખાતામાં લખીશું અને જે સંયુક્ત બેંક ખાતામાંથી ચૂકવાયા હોય એ સંયુક્ત બેંક ખાતે લખીએ. તો સૌપ્રથમ સંયુક્ત બેંક ખાતામાંથી જે ખર્ચા ચૂકવાયા છે, બરાબર, એ લખીશું અહીંયા સંયુક્ત બેંક ખાતે ખર્ચા કેટલા ખર્ચા ચૂકવાયા છે? તો માલ સામાનના 10 લાખ રૂપિયા છે, મજૂરીના 7,40,000 રૂપિયા છે, પરચુરણ ખર્ચા 60,000 રૂપિયા. તો આ રીતે ત્રણે ત્રણ થઈને કુલ રકમ 18 લાખ રૂપિયા ખર્ચની થાય છે. અને સંયુક્ત બેંક ખાતામાંથી ચૂકવાયા એટલે સંયુક્ત બેંક ખાતામાં જમા બાજુ અસર આપીશું, નાણાં જાય છે એટલા માટે રાસ ખાતે અથવા તો સંયુક્ત સાહસ ખાતે ખર્ચા. ત્યારબાદ બીજા બે ખર્ચા આપેલા છે. આર્કિટેક્ટ ફી આશાએ ચૂકવેલી છે એટલે અહીંયા આશા ખાતે લખીશું આર્કિટેક્ટ ફી, રકમ છે 70,000. અને બીજી અસર એની આશાના ખાતામાં જમા બાજુ આપીશું. તો આશાના ખાતામાં જમા બાજુ અસર આપીએ, રાસ ખાતે આર્કિટેક્ટ ફી અને રકમ છે 70,000, આશા ખાતે, નિરાશામાં નહીં, બરાબર. ત્યારબાદ નિરાશા મિક્સર મશીન લાવે છે 1,50,000 રૂપિયાનું, તો એ પણ સંયુક્ત સાહસ ખાતામાં ઉધાર બાજુ નોંધાશે. નિરાશા ખાતે મિક્સર મશીન, બરાબર. નિરાશા લાવે છે એટલે બીજી અસર નિરાશાના ખાતામાં આવશે, તો નિરાશાના ખાતામાં જમા બાજુ લખીશું રાસ ખાતે મિક્સર મશીન 1,50,000 રૂપિયા. ચાલો, ત્યારબાદ બીજી જે માહિતી આપી છે એ જુઓ. પૂરા થયેલ કામના અંતે બાકી રહેલ માલનો સ્ટોક 1,24,000ની કિંમતે આશાએ લઈ લીધો, એટલે આશા સ્ટોક લઈ જાય છે. તો જ્યારે પણ કોઈ વ્યક્તિ ધંધામાંથી કોઈ મિલકત કે માલ લઈ જતો હોય તો સંયુક્ત સાહસના ખાતામાં જમા બાજુ એની અસર આપવાની હોય છે, એટલે રાસના ખાતામાં. તો રાસના ખાતામાં જમા બાજુ અસર આપીશું. કોણ લઈ જાય છે? આશા. તો લખીશું આશા ખાતે સ્ટોક લીધો 1,24,000 રૂપિયા. અને બીજી અસર આશાના ખાતામાં ઉધાર બાજુ આપીશું. તો આશાના ખાતામાં ઉધાર બાજુ લખીશું 1,24,000 રૂપિયા અને વિગતમાં લખીશું રાસ ખાતે સ્ટોક.
ચાલો, મિક્સચર મશીન કોણે લીધું છે? નિરાશાએ લીધું એવું કહ્યું છે 96,000ની કિંમતે, બરાબર. મિક્સચર મશીન લઈ જાય છે તો એ પણ રાસ ખાતામાં જમા બાજુ આવશે 96,000 રૂપિયા નિરાશા ખાતે મિક્સચર મશીન, અને નિરાશાના ખાતામાં જમા બાજુ, સોરી ઉધાર બાજુ લખીશું 96,000 રૂપિયા રાસ ખાતે મિક્સચર મશીન. ચાલો, બીજી જે સૂચના આપી છે એ જુઓ પ્રશ્નમાં. કરાર પૂરો થતાં નક્કી કર્યા મુજબ કરાર કિંમત મળી. નક્કી કર્યા મુજબ એટલે શું? કરાર કિંમત કેટલી હતી? 20 લાખ. એમાંથી 80% રકમ રોકડમાં મળી અને બાકીના 20% ડિબેન્ચરમાં. તો 20 લાખના 80% રોકડા મળ્યા હશે, બરાબર. 20 લાખના 80% એટલે કેટલા? બરાબર. તો 20 લાખના 80% કરો તો રકમ આવે 16 લાખ રૂપિયા. તો અહીંયા લખીશું સંયુક્ત બેંક ખાતે રોકડ મળી. કેટલી મળી? તો કરાર કિંમત 20 લાખ છે એના 80%, બરાબર. તો 20 લાખના 80% પ્રમાણે 16 લાખ રૂપિયા મળ્યા. તો એ સંયુક્ત બેંક ખાતામાં ઉધાર બાજુ લખીશું રાસ ખાતે કરાર કિંમત મળી, બરાબર. આ રોકડ મળી, શાની મળી? કરાર કિંમતની રોકડ મળી. ચાલો, અને બાકીના 20%નું શું મળ્યું? ડિબેન્ચર્સ મળ્યા. તો બાકીના 20% જ્યાં જે ડિબેન્ચર્સ મળ્યા એ લખીશું ડિબેન્ચર્સ ખાતે. તો 20 લાખના 20%, 20 લાખના 20% એટલે કેટલા થશે? 4 લાખ રૂપિયા. 4 લાખ રૂપિયાના ડિબેન્ચર્સ મળ્યા, બરાબર. ચાલો, પ્રશ્નમાં જે સૂચના આપી છે કે ડિબેન્ચર 20% વટાવથી વેચવામાં આવ્યા, બરાબર. એટલે ડિબેન્ચર વેચ્યા હશે અને એના નાણાં મળ્યા હશે. તો ડિબેન્ચરના જ્યારે પણ નાણાં મળે તો ડિબેન્ચરના નાણાં મળે એટલે સંયુક્ત બેંક ખાતે એની અસર આવી હશે, નાણાં આવ્યા હશે. નાણાં આવ્યા હશે એટલે અહીંયા લખીશું સંયુક્ત બેંક ખાતામાં ડિબેન્ચર્સ ખાતે. હવે 20% વટાવથી વેચ્યા છે, બરાબર. ડિબેન્ચર છે કેટલાના? 4 લાખ રૂપિયાના. 4 લાખ રૂપિયાના 20% વટાવ. જો સમજો બરાબર, ડિબેન્ચરની જે કિંમત છે તે 4 લાખ રૂપિયા છે.
ડિબેન્ચર્સ 20% વટાવથી વેચ્યા છે, બરાબર? તો 4 લાખના 20% એટલે 80,000 રૂપિયા ડિબેન્ચર પર આપણે વટાવ આપ્યો. એનો અર્થ કે કેટલા રૂપિયામાં વેચ્યા હશે? 3,20,000 રૂપિયામાં ડિબેન્ચર વેચ્યા હશે, બરાબર? એટલે ડિબેન્ચરમાંથી આપણને ફક્ત 3,20,000 રૂપિયા મળ્યા. તો બાકીનો 80,000 રૂપિયા જે છે વટાવ, એ વટાવ એ શું છે? નુકસાન છે. નુકસાન છે એટલે સંયુક્ત સાહસ ખાતામાં ઉધાર બાજુ આવશે, રાસ ખાતામાં 80,000 રૂપિયા. અને અહીંયા લખીશું વટાવ ખાતે ડિબેન્ચર વટાવ. ચાલો, તો બધી અસરો આપણે આપી દીધી છે. હવે ખાતું ક્લોઝ કરીએ તો રાસ ખાતું સૌપ્રથમ ક્લોઝ કરીએ. સંયુક્ત સાહસનું ખાતું જમા બાજુનો સરવાળો 22,20,000 રૂપિયા થાય છે, બરાબર? આ જ સરવાળો ઉધાર બાજુ લખી દઈશું 22,20,000 રૂપિયા. અને એમાંથી આ બધી રકમો બાદ કરીએ તો તફાવત નીકળે છે 1,20,000 રૂપિયા. આ જે છે એ રાસ ખાતાનો નફો છે, જે બંને ભાગીદારો વચ્ચે વહેંચાશે. કોણ બે ભાગીદાર છે? આશા અને નિરાશા. નફા નુકસાનનું પ્રમાણ શું છે? 3:2, એટલે કે 3 પંચમાંશ અને 2 પંચમાંશ. એ પ્રમાણે બંને ભાગીદારોને નફો મળશે. તો એ પ્રમાણે વેચીએ તો 72,000 રૂપિયા અને 48,000 રૂપિયા, બરાબર? આશાના હિસ્સે 72,000 આવે, નિરાશાના હિસ્સે 48,000. તો એમના મૂડી ખાતામાં અસર આપીશું. આશા 72,000, નિરાશા 48,000 અને વિગતમાં લખીશું રાસ ખાતે નફો. ચાલો, હવે મૂડી ખાતા ક્લોઝ કરીએ તો જમા બાજુનો સરવાળો આશાનો 7,92,000 થાય છે, બરાબર? સોરી, 7,42,000. તો આ 7,42,000 રૂપિયા જે છે એ સરવાળો આપણે ઉધાર બાજુ લખી દઈએ 7,42,000, બરાબર? અને નિરાશાના ખાતાનો સરવાળો થાય છે 5,98,000 રૂપિયા. અહીંયા લખી દઈશું 5,98,000 રૂપિયા, બરાબર? આ 7,42,000 છે, નીચે લખી દઉં છું ફરી પાછું. હા, બરાબર, 7,42,000. ચાલો, હવે બંને બાજુનો સરવાળો મળી ગયો. હવે તફાવતની રકમ શોધીએ. તો આશાના ખાતામાં તફાવતની રકમ જે આવે છે 6,18,000 રૂપિયા આવે છે. નિરાશાના ખાતામાં તફાવતની રકમ આવે છે 5,02,000 રૂપિયા, બરાબર? એટલે આ જે રકમ છે એમને હિસાબની પતાવટ પેટે સંયુક્ત બેંક ખાતામાંથી ચૂકવાશે. એટલે અહીંયા લખીશું સંયુક્ત બેંક ખાતે ચૂકવણી.
બરાબર? એટલે આશાને આટલા રૂપિયા મળશે, નિરાશાને આટલા રૂપિયા મળશે. નાણાં ચૂકવવાના છે એટલે સંયુક્ત બેંક ખાતામાંથી જ ચૂકવાશે, એટલે સંયુક્ત બેંક ખાતામાં લખીશું આશા ખાતે ચૂકવણી 6,18,000 રૂપિયા અને નિરાશા ખાતે ચૂકવણી 5,02,000 રૂપિયા. ત્યારબાદ સંયુક્ત બેંક ખાતાનો સરવાળો કરીએ તો 29,20,000 રૂપિયા થાય છે જમા બાજુનો, અને એટલો જ સરવાળો ઉધાર બાજુનો પણ થઈ રહી છે. બરાબર? તો આ રીતે આપણો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે. જુઓ, ફરી એકવાર ફરી નજર નાખી લો. સૌપ્રથમ આપણે સંયુક્ત સાહસ એટલે કે રાસનું ખાતું તૈયાર કર્યું, નફો આવ્યો બંને વચ્ચે વહેંચી દીધો, ત્યારબાદ સંયુક્ત બેંક ખાતું અને છેવટે મૂડી ખાતા.